વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી મોડાસાની આર્ટસ કોલેજમાં યોજાયો કાર્યક્રમ કે જ્યાં નશા અને વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે દારૂ, તંબાકુ, અફીણ અને ગાંજાનું વ્યસન કે જ્યાં મોબાઈલ, ઇન્ટરનેટ જેવા વ્યસનો છે તે નશા મુક્તિ અભિયાનને સફળ બનાવવા હાકલ કરવામાં આવી છે.
સરકાર દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત બાળકો, યુવાઓ, સમાજના પ્રતિનિધિઓ અને વિવિધ માધ્યમોથી જે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત જોડાયેલ શાળા, કોલેજ અને એનજીઓ સાથે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત આજે શ્રી કૃષ્ણ આર્ટ કોલેજ મોડાસા ખાતે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો અને કોલેજના સ્ટાફ દ્વારા સહભાગી થયા હતા. આજે દિવસે દિવસે જે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત યુવાઓની અંદર વધી રહેલ નશાનું જે પ્રમાણ છે એ નિયંત્રિત થાય, તેઓ નશામુક્ત બને, એમની ઓળખ થાય, એમની વિગતો મળે અને એમની સારવાર મળી સમાજના મુખ્ય પ્રવાહમાં પાછા વાળવા માટે સરકાર દ્વારા એક પ્રયોગાત્મક રીતે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને ગુજરાતમાં તમામ જિલ્લાઓની અંદર આ અભિયાન અંતર્ગત આજે કામગીરી થઈ રહી છે. ભારત સરકાર.